અમદાવાદમાં રથયાત્રાની તડામાર તૈયારીઓ હવે શરૂ થઈ ગઈ છે. અમદાવાદમાં રથયાત્રાની જળયાત્રાને લઈ જગન્નાથ મંદિરમાં તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. 22મી જૂને યોજાશે જગન્નાથ મંદિરમાં જળયાત્રા. રથયાત્રા પહેલા પવિત્ર જળયાત્રાનું આયોજન થાય છે. ભક્તો આતુરતાથી જગન્નાથજીની રથયાત્રાની રાહ જોતા હોય છે, ત્યારે રથયાત્રાને લઈને હવે બસ થોડો જ સમય બાકી હોવાથી પૂરજોશમાં અને ભારે ઉત્સાહ સાથે તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદમાં દર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્રણ રથ સાથે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળે છે ત્યારે મનોરમ્ય દ્રશ્ય સર્જાય છે. 22મી જૂને યોજાશે જગન્નાથ મંદિરમાં જળયાત્રા. જળયાત્રાને લઈ જગન્નાથ મંદિરમાં તૈયારીને આખરી ઓપ અપાયો છે, ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાની સુરક્ષાને લઈને એલર્ટ થયું છે. ગઈકાલે સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ police commissioner Shri crime branch, SOG અને EOW સાહેબ શ્રીઓના આદેશ અનુસાર પોલીસ ટીમો સાથે રાત્રે રથયાત્રા રૂટ ઉપર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
જેવી રીતે કે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાના પૂર્વે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. આ ફેરી 22મી જૂનના દિવસે રથયાત્રા જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે મહોત્સવ મનાવવામાં આવશે. પરંપરા પ્રમાણે જેવી રીતે કે સોમનાથ ભૂધરના આરે જઈ ગંગા પૂજન કરી, ગંગાજીની આજ્ઞા લઈ અને 108 કળશમાં જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવશે. આ જળયાત્રા મહોત્સવમાં વર્ષોથી પરંપરા પ્રમાણે ગજરાજ રહેશે, ભજન મંડળી રહેશે, અનેક સંતો, મહંતો, ભક્તો અને 108 કળશની ધજા, પતાકા, નિશાન, ડંકા સાથે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રાનો પ્રારંભ થશે. લગભગ સવારે 7:30થી 8ની વચ્ચે એ પ્રારંભ થશે અને નિજ મંદિરથી સોમનાથ ભૂધરના આરે ગંગા પૂજન કરી અને જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવશે. ત્યારબાદ ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવશે અને ત્યારબાદ ભગવાનના વિશિષ્ટ મહાપૂજા કરવામાં આવશે અને સમસ્ત આખો જળ યાત્રા મહોત્સવમાં અનેક સંતો બહારથી પણ પધારશે. આ ફેરી વિશિષ્ટમાં સંતની ઉપસ્થિતિમાં અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ વંદનીય સંત શ્રી સત્તમ કુબેરાચાર્ય શ્રી અવિચલદાસજી મહારાજજી પણ પધારશે.